નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. Kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ગોવા. તો ગોવા અમે બાગા બીચ આવ્યા છીએ. તમે જોઈ શકો છો કે બાગા બીચની રોનક, અહીંયા સ્ટોલ ગોઠવેલા છે. તમારે કંઈ પણ વસ્તુ લેવી હોય તો તમે અહીંયાથી લઈ શકો છો. અને હવે અમે જઈ રહ્યા છીએ બીચ ઉપર, તો તમને બીચ બતાવું મિત્રો. તો ચાલો જોતા રહ્યો. હા, રમકડા. હાલો હાલો, આ બાજુ મમ્મી ને
વીસ રૂપિયા ઇંચ પ્રમાણે લઈ.
પ્રિન્સ ને પ્રિયાંશ
લઈ લીધા.
શું?
પ્રિયા સાતરામાં લઈ લેવાય ગરમીના.
હા, લેવા હે તો લઈ લો, લઈ લો, લેવા હોય. હે હે
શું હે કે
इसकी प्राइस क्या है ma'am?
Two fifty up and down.
Two fifty એટલે અઢીસો રૂપિયાનું આખું.
એક
હા, અંદર અંદર
नीचे शॉर्ट्स भी है.
હા, वो मैं समझा रही. આખી જોડી જ છે.
બીજું ક્યાં આમ ચડ્ડો તો પહેરતા નથી.
અંદર ચડો હશે, ચડો.
હે, આવું લેવું છે તારે? આવું જોઈએ, આવું જોઈએ, આવું લેવું લેવું ને તો ટૂંકું થાય ને.
હે, इससे थोड़ा बड़ा चाहिए.
इससे थोड़ा बड़ा थ्री फिफ्टी का है मैडम. इससे बड़ा थ्री फिफ्टी का है.
ઉભા બેટા, ઉભા રહો, ઉભા રહો, જોવા દે, જોવે ખાલી જોવું જ છે, સારું લાગે તો લેવું છે. ભલે ઈ પછી ક્યારે
ના, રમકડા નથી લેવાના. સ્માઈલ.
પક્કું થાય હો, એટલે એવું લાગે છે
હમ ના ના, થઈ ગયું.
ટૂંકું થાય છે તો આટલું જ લેવું.
હા, બસ
આમ હમું મમ્મા હમું જો, મમ્મા હમું જો,
લઈ. હા, પણ એ ધૂળ તો રહેવાની ભાઈ, ભલે રહી.
આમ કેવું લાગે
લેવું છે? હાલો, લઈ લો.
લેવું?
થઈ ગયું, લઈ લો. હા, હમણાં કાઢી.
ના ના, આવું લેવું હે, એકનું આવું લેવું. આ આ એટલે પગ મોટું
આને કાઢી લીધું, જો
પેટ છે, આ
ફેરશે. લઈ લો ને.
આ જ લેવું હે.
હા હા, એ જ લઈ લો. चाहिए चाहिए, मैं दूसरा. हाँ, दो है तो दो चाहिए ને.
હા, આ મોટું ઊભી ઊભી.
આ બે છે તો બે જ લેવા પડે ને, એક લે તો વાત કરે, એક આ બીજાને પહેરવાય ન દે.
એ એ ઊભો રે ને, આ મોટું છે, બહુ
ચાલશે, બહુ મોટું.
લાંબુ થઈ ને.
હું નાનો, હું નાનો.
આપણે બાટલું જ લેવાનું ને, જોઈને આવવાનું.
હે, હું નાનો હું તો હું નાનું લઈશ.
નાનું ભલે જ મોટું થાય.
બરાબર છે.
ઓલાનું આવડું જ લેજો આ બે.
હા, તો એવું इसके साइज का वो दूसरा निकाल दो.
મમ્મા.
એ જો એક જ કલર ના બે.
हाँ,
મમ્મા, આમ કેલું હે.
वो नंबर कौन सा है?
નંબર જોવો તો એમાં પાછળ.
નંબરમાં મને ના ખબર પડે.
छोटा चाहिए?
नहीं नहीं, वो एस वैसे ही साइज का है.
वैसा ही साइज, वैसा कलर नहीं मैम.
યાર.
तो दूसरा दिखाओ, ये दोनों लड़ेंगे बाद में, दूसरा कलर होगा ना.
જો તો ખરી. નહીં.
नहीं, वो कलर नहीं अच्छा है.
યાર, મૂકી દે. ઓય, મૂકી દેવા કેટલું બીચ છે.
આ ધૂળ જો તો, આ લોકોને મજા આવી ગઈ ધૂળમાં રમીને.
યાર.
ચાલે ચાલે.
હા મામા, એ બહુ પકતું નથી લાગતું.
મમ્મા.
એ આ માપનું છે કે નાનું મોટું છે?
મમ્મા, બાજુ એવી તો લાગે.
હમ
ઓલો ઘર એવી તો લાગે ડ્રોઈંગ
ટી શર્ટ
હા,
કર્યું છે, ડ્રોઈંગ.
ચાલો, લઈ લીધા તો ચાલો ને હવે.
આ કે સેમ હે, આ લેવું હે
હા, સેમ લઈ લો.
કે મને મોટું લાગે એ કે સેમ હે.
કોપીરાઇટ આવશે એટલે બંધ કરી દો. જો આ ભાઈ ડિસ્કો કરે. તો આપણે બીચ ઉપર આવી ગયા છીએ. એ રીતે બધા બેસતા હોય છે, આરામ કરતા હોય છે.
જો તો રોડ લોડ તો જો આવે કોઈ નીતા.
અને જો
હાલા હાલા હાલા, જોવા દે. પાણી જોવાનું જો કેવું આવે.
કેટલી પ્રાઇસ છે? બહુ છે, બહુ છે, બહુ. कितने लोग हैं वो बताओ. एक का दो सौ रुपये कंपलसरी है? कंपलसरी दो सौ रुपये लोगे इसके? ઓકે, ચલો, બસો રૂપિયા છે અહીંયા છત્રીના. એ મામા, જો અહીંયા આ રીતના સોફા છે, બેસવાના બસો રૂપિયા છે. આપણે એક લઈ લઈએ. હે, હા હા હા, જો તો, હા, પેલી જગ્યાએ બાગા બીચ લખેલું છે.
બાઘા બીચ નો બોર્ડ મારેલો જો આમાં.
અને જો મોટા મોટે મોજા આવી રહ્યા છે. બધા માણસો કોઈ નાય છે એમ.
મમ્મા, મને નાવું છે.
ના, નો નવાય, ખારું પાણી છે. એ ખારું પાણી છે આ દરિયાનું. ખાલી પગ ભરીને પાછું આવતું રહેવાનું.
અહીંયા ફૂલ ગરમી છે પણ મજા આવે.
મમ્મા, આપણે નીચે આવી કરીએ.
હા,
ના, જવા શું બનાવ?
હાલો ભાઈ, હાલો.
ના, શું બનાવ્યું?
અલે વાહ, ડાગલો બનાવ્યો, વન કર્યો, લે પી કર્યો, પી જો પી કર્યો. હાલો હાલો, હવે હાલો. હા, બહુ મોટી મોટી વેર છે.
નાવાનો મન થઈ ગયો.
મને નામ છે.
નાવાનું નથી બેટા અહીંયા. ચલો આપણે આગળ જાય. ફૂટ મસાજ આ રીતે અહીંયા કણે ગોવા બીચ ઉપર ફૂટ મસાજ થતું હોય છે. તો પપ્પા અને મમ્મીને ફૂટ મસાજ કરાવું છું, હું પણ કરાવું છું ફૂટ મસાજ. હેતુ, કેવું લાગે હેતુ?
મસ્ત.
પહેલી વખત હેતુ તો ફૂટ મસાજ કરાવે છે. મેં તો જો કે ઘણી વખત મેનિક્યોર પેડિક્યોર કરું ને એમાં ફૂટ મસાજ આવી જતું હોય છે પેડિક્યોરમાં.
હમ.
તો અત્યારે મસાજ કરાવી છે. આનાથી આપણા પગની નસો એકદમ છૂટી પડી જતી હોય છે. અમે શું આઠથી દસ કલાક ગાડીમાં બેઠા હતા, તો પગ એક એક સાથે એમનેમ સીટ ઉપર બેઠા રહ્યા છે ને પગ દુખતા હતા. મેં કીધું અહીંયા કણે ફૂટ મસાજ કરાવી દઉં, જેથી કરીને પગ થોડાક ઓછા દુખતા, દુખાવો ઓછો થઈ જાય.
તમે બધા વિડીયોમાં આવશો ભેલા?
ભલે ના આવે.
ઓ ભૈયા, તમે બધા વિડીયોમાં આવશો.
આ ભાઈ આમ ફૂટ મસાજ કરે છે. અહીંયા તમે કાયમ માટે હો કે અલગ અલગ બીચમાં જાઓ? એ તે તો આ ભાઈને મળજો અહીંયા આવો તો, અને ફૂટ મસાજ ચોક્કસથી કરાવજો. અહીંયા ગોવામાં આ લોકોને ટ્રેનિંગ આપવામાં આવે છે, કેમ કે આ લોકોની રોજીરોટી આના ઉપર હોય છે. એટલે અહીંયા આવો તો ચોક્કસથી ફૂટ મસાજ કરાવજો, જેથી કરીને ઓમ તો આપણે પૈસા ના દઈ શકીએ પણ આ રીતના આપણે આપી શકીએ અને આ લોકોની રોજીરોટી પણ મળી રહે. દિયાની ચોટી બની રહી છે. इसे क्या बोलते हैं दीदी?
ब्रेडिंग. ब्रेडिंग.
ब्रेडिंग। ये इन लोगों को ही आता है, हमें नहीं आता है।
कुछ है नहीं है।
हाँ हाँ।
क्या नाम है आपका? आपका नाम क्या है?
मेरा नाम जमुना।
जमुना। अरे वाह, बहुत अच्छा नाम है।
तू मसा से मैं फेमस है रोती तारी वीडियो कर रहे हाँ
यहाँ गोवा में आओ तो ये जमुना दीदी है ना, उससे चोटी जरूर से बनाना।
એને તો શું બોલે, આ તો તે ઓછી થઈ ગઈ આમ જો. એ તો એક ઘડીક લાગે વાત.